ભરૂચ જિલ્લામાં બિનઅધિકૃત રીતે રેતીનું વહન કરતા વાહનોનું ખાણ ખનીજ વિભાગ દ્વારા આકસ્મિક ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. ખાણ ખનીજ વિભાગ ભરૂચ દ્વારા ખનીજના બિનઅધિકૃત ખનન, વહન અને સંગ્રહ અંગેના 248 કેસ કરી કુલ રકમ 513.52 લાખની વસૂલાત કરવામાં આવી છે.
ભરૂચ જિલ્લામાં બિનઅધિકૃત રીતે રેતીનું વહન કરતા વાહનોનું ખાણ ખનીજ વિભાગ દ્વારા આકસ્મિક ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. ભૂસ્તર શાસ્ત્રી ભરૂચના માર્ગદર્શન હેઠળ ભરૂચ જિલ્લામાં ડમ્પરો દ્વારા ખનીજના બિનઅધિકૃત વહન અટકાવવા માટે ખાણ ખનીજની તપાસની ટીમ દ્વારા 18 અને 19મી ડિસેમ્બરના રોજ રાત દિવસ આકસ્મિક વાહન ચેકિંગ કરતા રાજપારડી, નેત્રંગ, ઝઘડિયા, શુકલતીર્થ અને દહેજ રોડ ખાતેથી સાદી રેતી, બ્લેક ટ્રેપ તથા કાર્બોસેલ જેવા ખનીજનું બિનઅધિકૃત વહન કરતા કુલ 10 ટ્રકોને અટક કરી 2 કરોડ 40 લાખનો મુદ્દેમાલ જપ્ત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે ચાલુ નાણાકીય વર્ષ દરમિયાન ખાણ ખનીજ વિભાગ ભરૂચ દ્વારા ખનીજના બિનઅધિકૃત ખનન, વહન અને સંગ્રહ અંગેના 248 કેસ, કુલ રકમ 513.52 લાખની વસૂલાત કરવામાં આવી છે. તેમજ ખાણ ખનીજ વિભાગને મળતી રજૂઆતો અન્વયે સ્થળ તપાસ હાથ ધરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી હોવાનું ખાણ ખનીજ વિભાગ દ્વારા અખબારી યાદીમાં જણાવાયું છે. જ્યારે ભરૂચ જિલ્લાના ઝઘડિયા ખાતે જિલ્લા સહાયક પ્રાદેશિક વાહન વ્યવહાર કચેરી દ્વારા ઓવરલોડ ખનીજનું વહન કરતા વાહનોનું સઘન ચેકિંગ હાથ ધરાતા 14 જેટલા વાહનો ઓવરલોડ વહન કરતા ધ્યાને આવ્યા હતા, જેમાં રૂપિયા 2,09,000નો દંડ ફટકારવા સાથે એક વાહન કચેરી ખાતે ડિટેન કરી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ભરૂચ જિલ્લામાં ઝઘડિયા પંથકમાં ઓવરલોડ ખનીજનું વહન કરતા વાહનોનું ભરૂચ જિલ્લા સહાયક પ્રાદેશિક વાહન વ્યવહાર અધિકારીની કચેરી દ્વારા તારીખ 18મી ડિસેમ્બરના રોજ સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં ભરૂચ જિલ્લા આરટીઓ ઇન્સ્પેક્ટરની ટીમ દ્વારા 18મી ડિસેમ્બરના રોજ ઝઘડિયા ખાતે સઘન ચેકિંગ હાથ ધરાતા 14 વાહનો ઓવરલોડ વહન કરતા હોય, જેને રૂપિયા 2,09,000નો દંડ ફટકારવામાં આવ્યો હતો. તેમજ એક વાહનને કચેરી ખાતે ડિટેન કરી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી હોવાનું સહાયક પ્રાદેશિક વાહન વ્યવહાર અધિકારી ભરૂચની એક અખબારી યાદીમાં જણાવ્યું છે.